હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ઇંગ્લિશ એટલે કે અંગ્રેજીનું જે 80 ગુણનું વાર્ષિક પરીક્ષાનું પેપર છે, તો આ વાર્ષિક પરીક્ષાના પેપરનું સરસ મજાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવી અને હા, તમારે જોતા હોય તમામ વિષયના પેપરના સોલ્યુશન, તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય, બરાબર, તો એ મળી જશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. તો લઈએ section A, read the extracts and answer the question. એટલે કે તમને અહીં આપવામાં આવેલો પેરેગ્રાફ છે એ તમારે વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ આપવાના છે. તો પેરેગ્રાફ વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને વાંચી શકશો. લઈએ આપણે પ્રશ્ન, Why was Sanno angry with Idi? તો એમાં જવાબ આવશે Sanno was angry with Idi because he was wicked and lazy and he had broken the rules of their tribe and brought dishonor to the whole tribe. Second, according to Sanno, what must a hunter do? So according to Sanno, a hunter must hunt with his own strength and skill. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ તમામ વિષયના પેપરોના સોલ્યુશન જોતા હોય, dhoran 3થી 9 તેમજ 11ના વાર્ષિક પરીક્ષાના પેપરોના સોલ્યુશનોની પીડીએફ તમને Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી આપણે શું કરી શકીએ છીએ, ગેમ ડાઉનલોડ કરી શકીએ છીએ, ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખી દો, બરાબર. મોબાઈલ નંબર નાખ્યા પછી સેન્ડ ઓટીપી કરશો એટલે આ રીતનું પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને એ સરસ મજાના પેપર સોલ્યુશનની પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર અને 3થી 12માં જશો એટલે 3થી 12ના વિષય પ્રમાણેના વિડીયો કે જે રાકેશ સરે સરસ મજાનું dhoran 9નું ઇંગ્લિશ પૂર્ણ કરેલું છે, એટલે તમામ વિષયના વિડીયો છે. ઓકે, તો તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને સજેસ્ટ કરજો. સેકન્ડ પેરેગ્રાફ છે એ વાંચી લેજો અને જોઈએ આપણે. Describe the new goat brought by Abu Mian. The new goat was pretty, white as snow, had two little horns and a pair of lovely bright red eyes. Second, what did Abu Khan call the goat? So Abu Khan called the goat Chandni. ત્યાર પછી ત્રીજું છે પેરેગ્રાફ વાંચી લેજો એક્સ્ટ્રેક્ટ. ચાલો તો જોઈએ શું કે છે. To which dynasty did King Bhimdev belong? તો કિંગ ભીમદેવ પહેલો belonged to the Solanki dynasty of Anhilwad Patan. Who constructed the Vav? The Queen Udaymati the Widow of King Bhimdev I constructed the Vav, એટલે કે ભીમદેવ પહેલાની પત્ની ઉદયમતીએ બાંધેલી છે. ચોથા પરથી, What did the girl see? What did she pretend? The girl saw that the other was looking at their intently, but she pretended not to notice it. Second, what does the other say about the girl's eye? The other says that the girl's eye were dark, searching and lively. ત્યાર પછી મિસ્ટર બક્ષીનો પેરેગ્રાફ છે, તો એમાં પરથી પ્રશ્નો પૂછ્યા છે અને તમને અહીં પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવેલા છે, બરોબર? તો how many days does Jignesh plan for? તો Jignesh plans for a month. What does Mr. Bakshi advise Jignesh? Mr. Bakshi advise Jignesh not to plan for a long period and not set a difficult goal to achieve. અને ત્યાર પછી છેલ્લો, What is K.S. Suresh called? તો K.S. Suresh is called Cookie. What does the guard do? The guard recognizes Suresh and salute him smartly. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણી ચેનલમાં તમને આવા અવનવા વિડીયો મળતા રહે. તો આવી રીતે તમામ વિષયના મોડેલ પેપર આપણે મૂકવામાં આવ્યા છે, કારણ કે દર પરીક્ષાએ આપણે મૂકીએ છીએ અને ઘણું ખરું એમાંથી આપણને પૂછાય છે, જે આપણને ફાયદો કરાવે છે. ત્યાર પછી આપેલા શબ્દોની મદદથી મિનિંગફુલ વાક્ય બનાવવાનું છે. તો આર્ટિકલ અને ઓન બિહાલ્ફ ઓફ, તો એના પરથી Nitin will read the articles on behalf of the teacher. ત્યાર પછી સિગ્નિફિકેશન અને project. The irrigation project has a lot of signification because it affect all the farmers of the village. ત્યારબાદ Section B, write who said to whom the following sentence, બરાબર? તો કોણ કોને કહે છે, તો એ આપણે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો લખીએ, It is too cool and windy, you might catch a cold. તો this sentence was said by Reshma's mother to Reshma. ત્યારબાદ આપણે આગળ વધીએ. Commanders, your plans were in place at the right time. તો this sentence was said by the army man to Cookie and Tyagi. ત્યાર પછી છે, That devil must have killed her. તો this sentence was said by Abu Mian to Govinda. ત્યાર પછી fill in the blanks choosing the correct word given in the brackets. તો આમાં તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલામાં યુટિલાઇઝિંગ, બીજામાં યુનિક, ત્રીજામાં આર્ટિસ્ટ, બરોબર? તો વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો, લખી શકો છો, બરોબર? ત્યાર પછી read the passage and answer the question, એટલે કે તમારે અહીંયા પેસેજ આપવામાં આવેલો છે, બરાબર? તો એ તમારે વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નના તમારે જવાબ લખવાના છે. તો it's okay, તમે જવાબ લખી શકશો.
તો કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે જે તમે અહીંયા જોઈ શકો છો. ક્લિયર? ત્યાર પછી find word having similar meaning. તો કોમ્યુટ, તેમાં આવશે ટ્રાવેલ. થ્રેસ, તેમાં આવશે બેટ. ત્યાર પછી read the dialogue and answer the question. Dialogue વાંચો અને એના પરથી પ્રશ્ન પૂછ્યા છે. કિરણ અને સોહન વચ્ચેનો ડાયલોગ છે, એ તમારે વાંચવાનો છે. એના પરથી આ પ્રશ્નો પૂછ્યા છે, એના તમને વિદ્યાર્થી મિત્રો જવાબ આપવામાં આવેલા છે. તો મેં તમને કહ્યું એ પ્રમાણે તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો, તમારા મિત્રો દોસ્તો સાથે શેર બી કરી શકશો. Section C, read the data and answer the question. તો તમારે ડેટા વાંચવાના છે. ડેટા પરથી જો પહેલો question, second question, third question પૂછવામાં આવ્યા છે, તો એના તમને પ્રશ્નના જવાબ બી આપ્યા છે. હા, આખી પીડીએફ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. Read the dialogue and write the indirect narration. તો યોગેશ અને મિસ્ટર પટેલ વચ્ચેનો છે, તો અહીંયા આપવામાં આવેલું છે કમ્પ્લીટ મિત્રો એનું સોલ્યુશન, જે તમે જોઈ શકો છો મેં વાત કરી એ પ્રમાણે. ત્યાર પછી change the text as shown. તો change into the simple present tense. Simple present ટેન્સમાં તમારે કમ્પ્લીટ કરવાનું છે. તો Umang lives in Goa, but his parents do not like the place. They go back to their village. Okay, આ રીતે. ત્યાર પછી correct the underlined part and rewrite the correct the paragraph. તો એ નોબલ, તો નોબલેસ્ટ, have, had, પેટ્રોઇટિઝમ તો પેટ્રિયટ અને સ્ટ્રોંગલી તો strong. Section D, join the following sentence with the proper conjunction. તમને કન્જક્શન આપેલા છે પ્રમાણે તમારા વાક્યને શું કરવાના છે? જોઈન્ટ કરવાના છે. તો it's okay. ચાલો જોઈએ તો આમાં શું આવશે? સો that conjunction વડે જોઈન્ટ કર્યા. અહીંયા શું આવશે? એન્ડ, નેહા એન્ડ ગીતા. અહીંયા ઓર એલ્સ. ઓકે, તો આ રીતે તમે જોઈન્ટ કરી શકો છો. ત્યાર પછી match the expression with the proper function they convey. બરાબર, તો તમારે મેચ કરવાના છે, તો એ બી તમે થઈ શકશે. બરાબર, એ બી જવાબ આપેલા છે અહીંયા. ત્યાર પછી complete the sentence using the function in the brackets. તો બ્રેકેટ્સમાં આપેલા પ્રમાણે તમારે વાક્ય કમ્પ્લીટ કરવાનું. The bag that you have is made of jute. ત્યાર પછી the school is right behind the town hall. When will the teacher announce the result? ત્યાર પછી write the proper question to get the underlined part in as its answer. બરોબર, તો અંડરલાઈન કરેલા શબ્દના આધારે પ્રશ્ન બનાવવાનો. તો આમાં શું આવશે? Who opened the door? તો કે Jitesh. They sell 20 kilos of sugar a day. તો how many kilos of sugar do they sell a day? The boss asked the peon to open the window. What did the boss ask the peon to do? There are three types of tulips. So how many types of tulips are there?
ત્યાર પછી change the dialogue using the expression given in the brackets પ્રમાણે તમારો ડાયલોગ છે એ કમ્પ્લીટ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ડાયલોગ છે કમ્પ્લીટ કરીને બતાવ્યો છે. પહેલાની અંદર શું આવશે, બીજામાં શું આવશે, ત્રીજામાં. ઓકે, તો આ રીતે તમે ડાયલોગ પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી છે લેખન વિભાગ, Write an email in 30 words. તો અહીંયા તમને ઈમેલ આપવામાં આવ્યો છે, બરાબર? તો એ તમે ઈમેલ છે વિડીયો પોઝ કરીને વાંચી શકશો, લખી શકશો, તમારા મિત્રો દોસ્તો સાથે શેર કરી શકશો. અને Write a paragraph on anyone, બરાબર? તમારે કોઈ પણ વિષય, my favourite bird, my favourite teacher, કોઈ પણ. અને છેલ્લે પિક્ચર છે ડિસ્ક્રિપ્શન કરવાનું છે, બરાબર? તો અહીંયા સરસ મજાનું હાટડી છે, ચોક બજાર, તો એમનું છે, બરાબર, માર્કેટનું, તો એ તમે લખી શકો છો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય માટે ઓલ the best. ખાસ તમારે આ પીડીએફ જોતી હોય તો આપણે જે વાત કરીએ પ્રમાણે એપ્લિકેશનમાંથી તમને મળી જશે. Ved Digital Education નામની એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે, તો તમે ત્યાંથી મેળવી લેજો. અને બધાને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરો. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.